લગ્નના 6 દિવસ પછી જ પહેલગામ આતંકવાદી હુમલામાં લેફ્ટનન્ટ વિનય નરવાલનું મોત થયું છે. જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં ભારતીય નૌકાદળના 26 વર્ષીય લેફ્ટનન્ટ વિનય નરવાલ પણ શહીદ થયા હતા. વિનય નરવાલના લગ્ન 16 એપ્રિલે થયા હતા અને તેમનું રિસેપ્શન હુમલાના 4 દિવસ પહેલા 19 એપ્રિલે યોજાયું હતું. તેઓની પત્ની સાથે રજાઓ ગાળવા કાશ્મીર ગયા હતા. તેઓ લગ્ન પછી સ્વિટ્ઝરલેન્ડ જવા માંગતા હતા, પરંતુ વિઝા ન મળતા તેઓ કાશ્મીર ગયા હતા. મૂળ હરિયાણાના કરનાલ જિલ્લાના વિનય નરવાલે 2 વર્ષ પહેલા જ નૌકાદળમાં કામ કરવાનું શરૂ કર્યું હતું. તેમના પરિવારના જણાવ્યા અનુસાર તેઓ આ દિવસોમાં કોચીમાં પોસ્ટેડ હતા. બીટેક કર્યા પછી તેઓ ભારતીય નૌકાદળમાં જોડાયા હતા. સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.